આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામે વર્ષોથી ખખડધજ શાળા. શું આ છે ગુજરાત મોડેલની વાસ્તવિકતા? સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી. વર્ષોથી અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલો શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે. શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. ચોમાસામાં વરસાદ પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે. દિવાલો એટલી ખખડધજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થઈ જાય તે કહી ના શકાય. પાણીની પરબ જર્જરિત હાલતમાં છે. પાણી ગંદુ અને લીલવાળું આવે છે. સ્વાસ્થ્યને લઈને બાળકોમાં કઈ રોગ થશે તો જવાબદાર કોણ? શાળાની સંરક્ષણ દિવાલ પણ તૂટેલ હાલતમાં છે તો જવાબદાર કોણ? અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાંય એક જ જવાબ, ટેન્ડર નથી ભરાતું, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ નથી લેતા. તો શું માધ્યમ વર્ગ અને ગરીબ બાળકોની વારે? તંત્ર પાસે આ જ જવાબ છે કે શાળા પણ નવી બનાવશે. વર્ષોથી તંત્ર વાયદાઓ કરી રહ્યું છે. હવે એ જોવાનું રહ્યું કે શિક્ષણ વિભાગ દહેમીની પ્રાથમિક શાળાનું મકાન બનાવે છે કે નહીં.
મારું નામ કિશન કુમાર છે. અહીંયા પાણી પીતા લીલ લીલવાળું પાણી છે, પીતા અહીંયા બીક લાગે છે. અહીંયા પાણી પીવા આવતાથી અહીંયા તૂટલી છે પાણીની ટાંકી, પડે એટલે વાગી વાગી શકે, એટલા માટે બીક લાગે છે અહીંયા પાણી પીતા.
આ પ્રાથમિક શાળા છે ને આ ટાંકી છે, પણ એનું પાણી ગંદુ આવે છે અને લીલનું આવે છે, અમે બીક લાગે છે અને ઉપરનું પાઇપ તૂટલી છે. નુસરબેન સદાભાઈ રાઠોડ.
બીજી શું શું તકલીફો પડે છે સ્કૂલમાં?
તો ટાંકી તૂટી ગયેલી, પડે તો અમે વાગે એવું હથવાની બીક લાગે.
ક્યારે પડી ગયેલી ટોકી?
પડી જાય એની બીક.
એટલે ક્યારે બીક લાગે એમ?
ડીશ ધોવા જઈએ, પાણી પીવા જઈએ ને તારે.
આપનું નામ?
સાનિયાબેન રાજુભાઈ રાઠોડ.
અહીંયા વરસાદ પડે તો શું શું તકલીફ પડે છે?
પાણી પતરા પતરા કાના હે ને એટલે પાણી બહુ પડે છે અને ભણવામાં તકલીફ થઈ છે અને ચોપડીઓ પલળી જાય છે અને ધ્યાન નહીં રહેતું.
શું છે બેટા?
આલિયાબેન સદ્દામભાઈ રાઠોડ.
વરસાદ પડે તો શું શું તકલીફ પડે તમને?
વરસાદ પડે તો પતરા કાના છે એટલે પાણી પડે છે, મય રૂમમાં ચોપડીઓ પલળી જાય છે, ભણવામાં મજા નથી આવતી.
ઓકે.
કુમાર મહેશભાઈ ગોયલ છે. હું દહેમી પ્રાથમિક શાળામાં ભણું છું. અહીં મને પાણી પીતા આવતા બીક લાગે છે. લીલવાળું પાણી આવે છે અને ગંદુ પાણી આવે છે, ગંધાતું હોય બધું, અને ટાંકી ભાગલી છે, પડે તો કોણ જવાબદાર લેશે?